ધારીના_ચલાલા ખાતે કાનજી ભૂટા બારોટ એવોર્ડ તેમજ લોક ડાયરો. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા ભવ્ય આયોજન કરાયું. વંદનીય પૂજ્ય મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં પૂજ્ય ડોક્ટર રતિદાદાની પ્રેરણાથી એક હજાર આઠ મહામંડલેશ્વર બ્રહ્મર્ષિ ડોક્ટર નિરંજન રાજ્યગુરુ તેમજ લોક સાહિત્યકાર મેરાણભાઈ ગઢવીને કાનજી ભૂટા બારોટ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા. ગાયત્રી સંસ્કારના દીકરા દીકરીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હરિબા અને ત્રિવેણીબાની સ્મૃતિમાં કનુભાઈ તથા હંસાબેન તેજુરા તરફથી દીકરીઓ માટેની હોસ્ટેલના બીજા માળનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સંતો મહંતો, રાજકીય આગેવાનો, વેપારીઓ, સામાજિક કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અંતમાં પૂજ્ય શ્રી મોરારી બાપુ તેમજ ડોક્ટર રતિદાદા દ્વારા આશીર્વચન પાઠવવામાં આવેલ.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ પૂજ્ય રતિદાદાની નિશ્રામાં આજે ભવ્ય અતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં આ બે દિવસીય કાર્યક્રમમાં આગલે દિવસે સાંજે ડાયરાની રમઝટ બોલાવવામાં આવી, જેમાં ગોપાલભાઈ બારોટ, મંગલભાઈ રાઠોડ તેમજ નામી અનામી અનેક કલાકારોએ ખૂબ સરસ મજાના વ્યક્તિઓને રસપાન કરાવ્યું. આજ સવારથી બપોર સુધી એટલે કે આઠ વાગ્યાથી અગિયાર સુધી અગિયાર વાગ્યા સુધી ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, રક્ષાશક્તિ સ્કૂલ અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના દીકરા દીકરીઓ દ્વારા વાર્ષિક મહોત્સવ બે હજાર પચીસ યોજાયો અને અગિયાર વાગ્યામાં પાંચ મિનિટની વાર હતી અને પૂજ્ય મોરારી બાપુ હેલિકોપ્ટર દ્વારા અહીંયા સંસ્થામાં પધરામણી થઈ અને પૂજ્ય બાપુએ આદરણીય ડૉક્ટર નિરંજનભાઈ રાજ્યગુરુ અને મેરાણ ગઢવીને કાનજી ભૂટા બારોટ એવોર્ડ બે હજાર પચીસ આપી અને સન્માનિત કર્યા. સાથે સાથે આ સંસ્થામાં આદરણીય કનુભાઈ અને હંસાબેન તેજુરાના માધ્યમથી દીકરીઓ માટેની જે નવી હોસ્ટેલ બની રહી છે એનું ભૂમિપૂજન કર્યું અને આ વિસ્તારનું રતન એવા અમારા આદરણીય સ્વર્ગસ્થ કાનજી બાપાનું જે સ્મૃતિ મંદિર બનાવવાનું છે, સ્મૃતિ ભવન બનાવવાનું છે, એના નિર્માણ માટેનું ભૂમિપૂજન પણ પૂજ્ય બાપુ અને પૂજ્ય રતિદાદાના હસ્તે થયું. આજે અનેક લોકોએ પૂજ્ય મોરારી બાપુનું પ્રવચન સાંભળ્યું, આશીર્વાદ લીધા અને ધન ઘડી ધન ભાગ અમારે ત્યાં આજે પૂજ્ય મોરારી બાપુ પધાર્યા હતા અને ખૂબ ભવ્ય અતિ ભવ્ય આયોજન થયું. અને બસ હમણાં જ હેલિકોપ્ટરના માધ્યમથી પૂજ્ય બાપુ રાજકોટ જવા માટે રવાના થયા અને બધા જના માટે ભોજનની વ્યવસ્થા અને ચા પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ગાયત્રી સંસ્કાર ધામ દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજન માટે ગાયત્રી સંસ્કાર ધામનો સમગ્ર સ્ટાફ તેમજ કાનજી બાપાનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો હતો અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.